હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ઇન્ડસ ટાવર આ કંપની ટેલિકોમ સેક્ટરની કંપની છે અને કંપની ટાવર ઊભા કરવાના, મોબાઈલ ટાવર ઊભો કરવાનું કામ કરે છે. આ કંપનીમાં IRI pattern બનેલી છે. સતત એનો શેર ઉપર જતો જોવા મળે છે અને ઇન્ડિયાની સૌથી મોટી ટાવર બનાવતી કંપની છે. વાયરલેસ ટાવર પણ આ કંપની બનાવે છે. ભારતીય એરટેલ, વોડાફોન અને આઈડિયા સેલ્યુલર મળીને આ 2007માં આ કંપની બનાવેલી અને એક ટાવર ઉપર બધી કંપનીના ડેટા ફિટ કરી શકે, એને તેનું નેટવર્ક વધારી શકે એના આશયથી આ કંપની ઊભી કરવામાં આવેલી. તેના સેક્ટરમાં નંબર 1 કંપની છે અને તેના સેક્ટરનો પણ 35% કામ આ કંપની પાસે છે. આખા ભારતમાં કંપનીના ટાવર છે. મિત્રો, 1,93,000 ઇન્ડસ ટાવરના ટાવર ભારતમાં, ઓલ ઓવર ભારતમાં પથરાયેલો છે અને એના ગ્રાહકોમાં એરટેલ, જીઓ, વોડાફોન, બીએસએનએલ આ તમામ એના ગ્રાહકો છે અને એરટેલ અને વોડાફોન એના ઓનર છે અને ગ્રાહકો પણ છે. કંપની ઉપર થોડુંક દેવું છે અને ઇન્ફ્રા એટલે કે જે આ ટાવર ઊભીવાળી કંપની કરવાવાળી છે કે જે બાંધકામ કરવાવાળી કંપનીઓ છે, એ કંપની ઉપર દેવું રહેવાનું, લોન રહેવાની, એટલે થોડીક રિસ્કી કંપની છે. એટલે એમાં તમારે જો એને ટાર્ગેટમાં રાખવી હોય તો એમાં થોડી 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 ધીમી ધીમી ગતિથી તમે આગળ વધી શકો છો. હવે મિત્રો, એના ફંડામેન્ટની વાત કરીએ કે કંપની ગમે છે કેમ કે 266ની 20 પૈસામાં એનો ભાવ ટ્રેડ થઈ રહ્યો છે. 52 વીક લો 135 રૂપિયા છે અને 52 વીક હાઈ 267 છે, એટલે કે 52 વીક હાઈ ઉપર કંપની ચાલી રહી છે. માર્કેટ કેપ છે 71,739 કરોડ અને એનો EPS છે 20 રૂપિયાને 71 પૈસા, એટલે કે એક શેર દીઠ 20 રૂપિયાની 71 પૈસાની કમાણી કંપની કરે છે અને સસ્તામાં સસ્તો એનો પીએ છે 12.84. 12ના ઉપર પીએ ઉપર કંપની ચાલે છે. જો 20ના પીએ ઉપર ચાલશે તો કંપનીનો ભાવ 300, 350 થઈ શકે છે.
પીબી છે 3.4 અને બુક વેલ્યુ છે 78.29 અને ફેસ વેલ્યુ છે 10 રૂપિયા. હવે કંપનીએ રિટર્ન કેવા આપ્યા છે? એક મહિનામાં 23%, 3 મહિનામાં 41%, 100 મહિનામાં 47% અને એક વર્ષમાં 56% કંપનીએ રિટર્ન આપ્યું છે. સિટી રિસર્ચવાળાએ 320 રૂપિયાનો ટાર્ગેટ નજીકના ભવિષ્યમાં આપેલો છે મિત્રો. અને એની શેર હોલ્ડિંગ પેટર્નમાં 69.30%, પ્રમોટરો પાસે 69% શેર છે અને એમાંથી 47%, 47.95% શેર ભારતીય એરટેલનું મોટું મોટું હોલ્ડિંગ છે અને 30% જે એના 69માંથી 30% શેર પ્રમોટરે પ્લેજ કરેલા છે, એટલે કંપની માથે દેવું છે. પછી એફઆઈસીના 20% હોલ્ડિંગ છે. વિદેશી રોકાણકારોનું આમાં હોલ્ડિંગ 20.71% છે અને ડીઆઈનું 7.8% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 3% હોલ્ડિંગ પબ્લિકનું આમાં છે મિત્રો. હવે સપ્ટેમ્બર 23માં કંપનીએ 7,132 કરોડનું સેલ કર્યું હતું અને ડિસેમ્બર 23માં 7,199 કરોડનું સેલ કર્યું છે. વેચાણમાં મોટો બધો ઘણું વેચાણ નથી, પરંતુ નફામાં ડિસેમ્બર 22માં કંપનીએ 1,294 કરોડનો નફો કર્યો હતો અને ડિસેમ્બર 23માં 1,540 કરોડ, એટલે દોઢો નફો કંપનીએ ડિસેમ્બરમાં બતાવ્યો છે. આ કંપની તમારા રડારમાં તમે રાખી શકો છો અને કંપની સડસડાટ ઉપર જઈ રહી છે. નેક્સ્ટ કંપની છે આપણી જે સુપરમાં સુપર કંપની હિમિસ્ફેર પ્રોપર્ટી. મિત્રો, ઓના પહેલાં વિડીયો જ્યારે આપણે બનાવ્યો હતો ત્યારે આ કંપની 180 રૂપિયા ઉપર ચાલતી હતી મિત્રો, અને આજે 220 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહી છે. આજે 5 ટકાની સર્કિટ કંપનીમાં લાગી છે અને એકથી 3 વર્ષમાં મિત્રો, આ 300થી 400 રૂપિયા ઉપર 100% જઈ શકે એવી એના દમદાર ફંડામેન્ટ છે. લેન્ડ બેંક છે, કંપની પાસે જમીન છે. 15,000થી 20,000 કરોડની કંપની પાસે જમીન છે. 740 એકર લેન્ડ બેંક કંપની ચાર કે પાંચ શહેરો, મોટા શહેરોમાં ધરાવે છે. મુંબઈ, દિલ્હી, ચેન્નઈ, પુણે અને કલકત્તામાં કંપનીની મોટી જમીન છે. આ પીએસયુ કંપની એટલે ભારત સરકારની કંપની છે મિત્રો. 51% શેર ભારત સરકારનો છે. લેન્ડ બેંક લેન્ડ બેંકની જે જમીન છે અને એની જે હિસાબે કંપનીનું વેલ્યુએશન 500થી 750 રૂપિયા સુધી એક શેર દીઠ થાય છે. જો એનું વેલ્યુએશન કાઢવામાં આવે તો એની રકમ, એનો ભાવ એટલો થાય છે. લેન્ડ બેંકની વેલ્યુએશન મિત્રો પ્રમાણે 5,000 કરોડ રૂપિયા રજિસ્ટ્રેશન ફી કંપનીએ ભરી છે. સરકારમાં એની જંત્રી પ્રમાણે જે વેલ્યુએશન ફી એના દસ્તાવેજ કરવામાં ભરવી પડે એ 5,000 કરોડ રૂપિયા એને ગવર્મેન્ટમાં પૈસા ભરેલા છે એના વેલ્યુએશનને આધારે. હવે જમીન લેન્ડ બેંક ડેવલપ થશે અને તેની આવક થશે ત્યારે જ આ ભાવ તમને સાચો એનો મળી શકે. એટલે તમારે લાંબા સમય તમે આ શેર પોર્ટફોલિયોમાં રાખો તો જ તમને ફાયદો થાય. સરકારી કંપની છે. હવે શેર કયા ભાવે લેવો? 180થી 10% ઘટે. મિત્રો, 180 હતો ત્યારે આપણે એને 10% ઘટાડે લેવાની ઈચ્છા હતી, પરંતુ 220 રૂપિયા થઈ ગયો, બરાબર? એટલે થોડા ઘટાડે 200 આસપાસ આ શેર તમે તમારા પોર્ટફોલિયોમાં લઈ શકો છો. એસઆઈપી મુજબ થોડા થોડા શેર ભેગા કરવા. કોઈ કારણસર બજાર ઘટે અને નીચે આવે, મિત્રો, શેરની ખરીદી હંમેશા માટે મારી ગણતરી મુજબ એસઆઈપી મુજબ કરવી. તમારે કોઈ કોઈ કંપનીમાં 1000 શેર લેવા છે તો એના 5 ભાગ પાડી દેવા કે 200 શેર તમારે ચાલતા ભાવ પ્રમાણે લઈ લેવા. મિત્રો, આપણે એમ કે કરેક્શન આવશે, આ જેને બજારમાં જે મિત્રો ગાડીમાં બેઠા છે એમને જ મજા આવવાની છે. શેર બજારમાં તમારું રોકાણ હશે તો જ તમને મજા આવે. બાકી તમે બજાર ઘટે અમે લઈશું ને 18,000 થશે લઈશું ને 20,000 થશે લઈશું ને 21,000 થશે લઈશું. આ તો આજે હાઈ બનાવી દીધો, 22,419નો હાઈ બનાવી દીધો. આજે હાઈ ઉપર હાઈ બજાર ચાલે છે. બજાર હાઈ થવાનું કારણ એક છે મિત્રો, તમે આખો વિડીયો પૂરો જો તમને ખ્યાલ આવશે કે ઇન્ડિયાની કંપનીઓનો ગ્રોથ ગજબનો છે. કંપનીના ભાવ વધે જ છે, એમનું માર્કેટ કેપ વધે છે અને બધી કંપનીઓનું માર્કેટ કેપ વધતું હોય તો ઇન્ડેક્સ તો વધવાનો. બજાર લો શરીફ થાય. હવે બીજી વાત કરીએ કે તમે ગાડીમાં બેઠા છો તો તમને મજા આવશે. એટલે તમારે કોઈ શેર લેવો હોય એના 5 ભાગ પાડી દેવાના કે મારે 1000 શેર લેવા છે આ કંપનીના, 200 શેર લઈ લેવા.
થોડીક ધીરે રાખી, જો ઘટે તો 200 શેર લઈ લેવાના અને જો વધે તો એ 200 શેર લઈ લેવાના. વધે તો તમારો કોન્ફિડન્સ વધશે કે ના, મેં લીધેલો શેર સરસ ચાલી જાય. એવો અફસોસ નહીં રાખવાનો કે આપણે નીચેમાં આ લીધા હોત તો આપણને વધારે નફો થતો, એવી ના કરવા. કદાચ નીચે જાય તો તમે દુઃખી થો, નીચે થાય 200 બીજા લેવાના. એ રીતે તમે સિલેક્ટ કરતા તો દમદાર પોર્ટફોલિયો બની શકશો. હવે એસઆઈપી મુજબ થોડા થોડા શેર ભેગા કરવા અને કંપનીનો ભાવ આવશે, સમય લાગશે. જે લોકો ધીરજ છે તેવા લોકો આ શેરમાં લઈ શકે. જો તમારે ધીરજ હોય તો જ આ કંપનીમાં પડજો. તમને એમ કે મહિનો ને 2 મહિનામાં મારો શેર 220વાળો 250 પોકે, એટલી સરસ કદાચ ના ભાગે. મિત્રો, શાંતિ લઈને બજારમાં ચાલજો. હવે જે કંપનીના પ્લોટ, જે રીતે તમે કોઈ પ્લોટ ખરીદો કોઈ સિટીમાં અને પ્લોટ તમારે 5 વર્ષ રાખવો પડે તો પૈસા બને. પ્લોટ લઈને ઘરે આવો, મહિનો થાય ને બજારમાં ઓટો મારો કે ભાઈ, મારા પ્લોટના પૈસાના કેટલા થયા, તો પૈસા ના વધે. આવી રીતે શેર બજાર છે. આ રીતે તમે સ્ટોકમાં ખરીદી કરશો તો આરામથી તમારી વેલ્થ બનશે. મિત્રો, thank you, આભાર.